જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું ડુંગળી બટેકાનું રસાવાળું શાક અને જાડી ભાખરી. પહેલાંના સમયમાં જે આપણા ઘરડા અને બા દાદા હતા ને, તો એ લોકો કેવી રીતે ખાતા ખબર છે? જાડી રોટલી હોય, જાડી ભાખરી હોય, રોટલા હોય અને એવું રસાવાળું કોઈ પણ શાક હોય ને તો ચોળીને ખાતા. મારા દાદા છે, મારા નાની, મારા બા, એ લોકો આવી રીતે ખાતા. એટલે મને અને ઘણી જગ્યાએ મેં આવું જોયું છે અને હજી બી ઘણા લોકોના ઘરોમાં આવી રીતે ખવાય છે. અને મને સાચે મને ભાવે છે, મને બીજાની નથી ખબર, પણ આ રીતનું તમે શાક એકવાર ચોળીને ખાશો તો તમે કહેશો ખરેખર મજા આવી ગઈ. એમાં રસાવાળું શાક હોય, એમાં તમે જાડી રોટલી લો કે જાડી ભાખરી કે રોટલો, ખાવાની મજા જ કંઈક આવે, અલગ જ હોય. તો ડુંગળી બટેકાનું શાક બનાવવાનું છે. તો મેં ડુંગળીને બટેકાની છાલ કાઢી દીધી છે. છાલ કાઢીને ઝીણા ઝીણા સમારી દીધા છે. 3 પાણી ધોઈ દીધા છે. હવે ગેસ ચાલુ કરીને કુકર મૂક્યું છે. નાનો કપ જેટલું તેલ નાખીશું, 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું અને થોડીક હિંગ નાખીશું, ચપટી હળદર નાખીશું અને ડુંગળી બટેકા સમારેલા હતા તે પાણી કાઢી દીધું હતું એ અંદર નાખીશું. લાલ મરચું તીખું 1.5 ચમચી નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, ધાણા જીરું 1 ચમચી નાખીશું. જો તમે ગળપણ ખાતા હોય, કદાચ ગળ્યું શાક ગમતું હોય તો તમે ગોળ કાં તો ખાંડ નાખી શકો છો, થોડોક ગરમ મસાલો નાખતા હોય તો પણ નાખી શકો છો, પણ અમે ખાતા નથી એટલે નાખ્યું નથી. થોડુંક પાણી નાખવાનું છે, નાનો કપથી થોડું નાખીને મિક્સ કરીને ચમચાથી અને કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દેવાનું છે. અને આપણે 2 સીટી મારવાની છે. જો તમને કાચું લાગે તો 1 સીટી મારી શકો છો, પણ મેં 2 સીટી મારી છે. તો તમે જોઈ શકો છો 2 સીટી મારીને ગેસ બંધ કરી દીધો છે. હવે જોઈશું, ચેક કરીશું, થઈ ગયું છે શાક આપણું. જો ગેસ બંધ કરી દીધો છે, સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે. જુઓ, ના ચડ્યું હોય તો તમે સીટી મારી શકો છો. હવે જાડી ભાખરી બનાવીશું આપણે. આમાં જાડી ભાખરી બહુ સરસ લાગે છે. જો તમને જાડી રોટલી ગમે ને, જાડા રોટલા ગમે, આ ડુંગળી બટેકાનું શાક છે ને, સાચું કહું ને, બધા જોડે સરસ લાગે. રોટલી જોડે, રોટલા જોડે, ભાખરી જોડે. અને એમાં અમારા ઘરમાં કડક ભાખરી વધારે ગમે. થોડીક દજાડેલી હોય ને તો બધાને બહુ ગમે, એટલે મેં થોડીક દજાડી છે. અને જો ચોખ્ખા કપડાથી શેકી દીધી છે લાલ, અને બંને બાજુ સરસ મજાની શેકી દીધી છે. તમારા ઘરમાં જેવી રીતે ખવાતું હોય એ રીતનું બનાવજો હો.
પતલી ખાતા તો પતલી બનાવજો, જાડી ખાતા તો જાડી બનાવજો. પણ જો હવે બંને બાજુ સરસ મજાની આપણે શેકી દીધી છે. હવે ગેસ બંધ કરી દઈશું. ભાખરી કાઢીને જો હવે ઘી નાખવાની. ઘી વગર ખોરાક તો અધૂરો લાગે હો. ભાખરી હોય, રોટલી હોય, રોટલા હોય, ખીચડી હોય, ઘી તો આમાં વધારે નાખો ને તો જ મજા આવે. બાકી આ જો હવે ઘી નાખીશું. વાહ વાહ વાહ! આ ભાખરી તો સાચું કહું ને, ચા સાથે, રસાવાળું શાક સાથે ખાવાની મજા જ કંઈક અલગ. જો થાળીમાં જો આ રીતનું ખાવું હોય હાથથી તો આ રીતનું ખાઈ શકો છો તમે, ભાખરીનું શાક પણ ખાઈ શકો છો. પણ મને થોડુંક ચોળીને ખાવાની બહુ જ મજા આવે છે અને ખરેખર એકવાર તમે બી ખાજો. તો જુઓ, ભાખરી ગરમ છે એટલે મારા હાથથી એટલે થોડુંક ધીમે ધીમે હું કરું છું, મસળું છું. એકદમ ઝીણો ઝીણો આમ ઝેરિયો કરી દેવાનો આપણે. નાના છોકરાઓ ના ખાતા હોય ને ડુંગળી બટાકાનું શાક, તો પણ તમે આવી રીતનું ખવડાવજો પાછા, સરસ લાગશે. અને તીખું લાગતું હોય ને શાક તો ઘી નાખી શકાય હો. ભાખરીનો ઝેરિયો કરીને ચમચી ઘી નાખી શકાય. આ તો રસો મેં માપનો નાખ્યો છે, પણ વધારે થોડોક રસો નાખવાનો. અને આ ગરમ ગરમ શાક હતું ને એટલા માટે. એટલે હવે બધું મિક્સ ચોળી દેવાનું, થોડુંક શાક નાખીને એકદમ મિક્સ કરી દેવાનું, ઝેરિયો કરી દેવાનો અને પછી ખાઓ. વાહ વાહ, મજા આવી જાય. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.